હડતાલ પર બેઠેલ આરોગ્ય કર્મચારી બહેનોએ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખી બહેનોને જણાવ્યું કે અઢાર દિવસથી અમે અમારી માંગણીઓ પૂરી કરવા માટે આંદોલન ઉપર ઉતર્યા છીએ, પરંતુ ગુજરાત સરકાર અમારી અવાજ ન સાંભળતા કે અમારી માંગણીઓ પૂરી કરતા નથી. તો ગુજરાતના પનોતા પુત્ર મોટા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમારી તમામ બહેનોને મદદ કરવા અપીલ કરી.
જ રાખો.
અ, મારો જિલ્લો બોટાદ જિલ્લો છે. અમારે તો ભાઈ કષ્ટભંજન દેવનો દાદા છે, એના પર માથા પર હાથ છે, તો અમને બીક કોની લાગવાની ભાઈ?
મારા હાટુ કંઈક લેતા આવજો ખાવાનું, નાસ્તા જેવું ગમે ગમે એ નાસ્તો મળે.
બોટાદ જિલ્લા વાળાને તો ભાઈ સરકારને કહી દીધું છે, ઝૂકવાનું નથી, ઝૂકવાનું નથી ને ઝૂકવાનું નથી. જ્યાં સુધી જીઆર નહીં ત્યાં સુધી સમાધાન નહીં. સરકાર સુધી અવાજ પહોંચાડી જ દીધો છે, એટલે હવે તો ભાઈ કહી દીધું છે, મરી જઈશું, છેલ્લા શ્વાસ સુધી લડી લેશું, પણ ઝૂકવાનું નથી એટલે નથી, બરાબર ને?
અમારે પેલું ટપાલ વાળું છે ને એ કરવું છે ને, ટપાલો લઈને આવ્યા છે. તો નેક્સ્ટ સરકાર અમારા કોઈ પણ પ્રશ્ન માટે એગ્રી નહીં થાય ને તો અમે મોદીશ્રીને અમારી ટપાલ દ્વારા અમારા પ્રશ્ન માટે જાણ કરવાના છીએ કે સરકાર સોલ્યુશન આપતી નથી એમ. અને તમામ તેત્રીસ જિલ્લાના તમામ કર્મચારી મોદીશ્રીને એક ટપાલ લખવાનું આયોજન કરી રહ્યા છીએ. ત્યારે આ અમે એક અહીં ટપાલની પ્રોસિજરથી આખી ટપાલ લઈને જ આવ્યા છીએ અને આજની તારીખમાં સ્પીડમાં ટપાલ મોદીશ્રી સુધી અમારી પહોંચે તેવા અમારા પ્રયત્નો કરી રહ્યા છીએ. જે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારા હકને લડાઈ હકની છે, ત્યારે જો અમને તાત્કાલિક નિર્ણય ના આવે તો હવે અમે મોદીશ્રી સુધી પણ અમારો સંદેશો પહોંચાડવા માટે તૈયાર છીએ.
મોદી સાહેબ શ્રી, મોદી સાહેબ શ્રી, મોદી શ્રી, મોદી સાહેબ શ્રી.
હમ શું કહીને ગયા હતા? ચલો ભીખીબેન બોલશે મોદીશ્રી વિશે થોડું.
કર્મચારી એકતા, કર્મચારી એકતા.
આમ લખતા હોય એવો વિડીયો લે.
આજે કાજલબેને કહ્યું કે મોદી સાહેબને પોસ્ટ કાર્ડ લખીશું તો સંદેશો જશે. ઓલરેડી જ્યારે મોદીજી આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને જ્યારે એ વડાપ્રધાન બન્યા ત્યારે તે ગુજરાતની બહેનોને એક સંદેશો આપીને ગયા હતા. એ સંદેશો હતો, એમને કહ્યું હતું કે મારી ગુજરાતની પ્રજાને ક્યારે પણ કંઈ પણ તકલીફ હોય તો ખાલી મને પચાસ પૈસાનું, બહેનોને કંઈ પણ તકલીફ હોય તો ખાલી મને પચાસ પૈસાનું પોસ્ટકાર્ડ લખજો, હું તમારા હું પોસ્ટકાર્ડથી તમારો ગમે તે પ્રોબ્લેમ હશે તો સોલ્યુશન લાવીશ. આ કમિટમેન્ટ મોદી સાહેબ આપીને ગયા છે. અને અત્યારે અમે આરોગ્ય કર્મચારીઓને આ પ્રશ્ન છે તો આપણે જો ગુજરાત સરકાર વહેલાસર આપણી પ્રોબ્લેમ નહીં સાંભળે તો અમે અમારો સંદેશો પોસ્ટકાર્ડ દ્વારા દિલ્હી સુધી પહોંચાડીશું અને આ જંગમાં જીતીશું, જીતીશું અને જીતીશું, અમને એવો વિશ્વાસ છે. કર્મચારી એકતા, લડેંગે લડેંગે.
જિંદાબાદ. માંડો.
આ રીતે લખો બધા, પછી આપણે
મોદી સાહેબશ્રીને કહીશ કે તમે જે કોમેન્ટ કરીને ગયા છો કે મારી આ બહેનોને જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે મારી બહેનો એક સામાન્ય પત્ર લખીને પણ મને તમારી રજૂઆત કરી શકો છો. તો મોદીશ્રી સાહેબશ્રી, આજે તમારી આરોગ્યની આ પાયાની ટીમ છે, જે ફિલ્ડ લેવલનો સ્ટાફ છે, તેમને આજે તમારી જરૂર પડી છે, ત્યારે અમે સંયુક્તમાં
લો લો, એ આ લખતો લઈ લઈએ આપણે. પણ પેલું આખું બતાડો ને એમનું એડ્રેસ બેન, બતાડો, એક પોસ્ટરો બતાડી દો.
બોલવાનું કે નહીં?
ચાલુ કરો બોલવાનું.
મોદી સાહેબશ્રીને હું નમ્ર અરજ કરું છું કે તમે એક કોમેન્ટ આપીને જ્યારે અમને ગયા છો કે મારી કોઈ પણ બહેનોને ક્યારે પણ જરૂર પડે તો એક નાનકડું અમથું પોસ્ટ કાર્ડ લખીને પણ તમે મને તમારો સંદેશો મોકલાવી શકો છો. તો મોદી સાહેબ શ્રી, આજે અમે સત્તર દિવસથી અચોક્કસ મુદતની હડતાલમાં આરોગ્ય વિભાગ, ગુજરાત રાજ્ય આરોગ્ય મહાસંઘ અહીં ગાંધીનગર લેવલે અમારી સ્ટ્રાઇક પર બેઠા છીએ, ત્યારે સરકારશ્રી દ્વારા અમારા કોઈ પણ પ્રશ્નોનું બે જ પ્રશ્ન છે જે એકદમ માનવા યોગ્ય છે, છતાં પણ તેમનો ઠરાવ જીઆર આપવામાં આવતો નથી. ત્યારે ના છૂટકે અમે આવા પાયાના નાના તમારા કર્મચારી, તમામ આરોગ્યની ટીમ ઘરે ઘરે દરવાજા ખખડાવીને ટીમને તમારા ફિલ્ડ લેવલના આરોગ્યનું ઊંચું કરીએ છીએ, ત્યારે અમારો અધિકાર છે અને અધિકાર માંગવા માટે આજે તમારી આ બહેનોને તમને એક લેટર લખવાની જરૂર પડી. દીકરીઓ માનો, બહેનો માનો, માતાશ્રી માનો, જે પણ માનો, તમામ અહીં હાજર છે અને તે પણ જેને છ છ મહિના બાકી છે અને જેને છ મહિનાના બાળક છે તેવી તમામ સ્ત્રીઓ આજે પોતાનો અધિકાર લેવા માટે અહીં સત્યાગ્રહ છાવણીમાં ધોમ તડકામાં આટલી ગરમીમાં જ્યારે પોતાનું લોહી રેડી અને પોતાનો અધિકાર લેવા માટે આવી છે, ત્યારે સરકારશ્રી અમને કોઈ નિર્ણય નહીં આપતી. ત્યારે અમારે મોદી સાહેબ શ્રી તમારી આ નાનકડી બહેનો, દીકરીઓ, માતાઓ ને એક આ લેટર લખી અને તાત્કાલિક તમને પોસ્ટ કરવાની જરૂર પડી છે. ત્યારે તમે પણ સીએમ સાહેબ શ્રી, અગ્ર સચિવો શ્રી, ઋષિકેશ સર શ્રીને ફટાફટ એક સંદેશો મોકલો કે મારી આરોગ્યની ટીમ આટલા ધોમ તડકામાં આવી હેરાન હોય ત્યારે તમારે તેમનો નિર્ણય લઈ અને તાત્કાલિક ધોરણે તેમના બંને પ્રશ્નોના જીઆર ઠરાવ તાત્કાલિક અપાવે તેવું એક અહીં નીચે સુધી સંદેશો પહોંચાડી અને અમને અમારા ઘર સુધી પહોંચાડી અને જે ગામડા વસ્તી છે, નાના લાભાર્થીઓ છે, તેનું કોઈ પણ જાતનું અહિત ન થાય. અને દિવસ ત્રણ મમતા દિવસ આ મહિનાના ઠપ થઈ ગયા છે. નાના બાળકો, ધાત્રી માતાઓ, સગર્ભા માતાઓ ડિલિવરી માટે સબ સેન્ટર પર થતી હોય, તમામ પબ્લિક આટલી બધી દુખી હોય ત્યારે અમારી પણ એક લાગણી છે કે અમારા હકની લડાઈ માટે અમારી ગ્રામ્ય લેવલની પ્રજા આટલી દુખી થાય છે, ત્યારે અમને તમારે એક તમને એક આ ટપાલ લખવી પડે છે. તો માટે તમે અમારો આ સંદેશો તાત્કાલિક લઈ અને અમારા પ્રશ્નોનું જલ્દી સોલ્યુશન આવે તેવું કરવા પ્લીઝ.